તો ગાઈસ, આપણી સામે ઉપસ્થિત છે રાજુ મામા.
મામા, મામા, જો મામા, એ બધાયમાં રાખતા જાજો.
હું
લૂંટેણો ક્યાંથી લઈ આવ્યો આ લૂંટેણો?
આ જોઈ, આ જોઈ લે.
આમાં તો આવ કેવા આવો પૈસા નથી દેતા. 100 રૂપિયાની કહું દી જોઈ છે.
નથી.
લાવો બાકી.
100 રૂપિયા નો હોય આવડા મોટા મામા, એનું 100 રૂપિયા નથી એની પાસે. કહું 100 રૂપિયા આપો, અમે આપણે ત્રણેય હાટું પાન લઈ આવી એમ કહું. આમાં બે હાટું નહીં, ત્રણેય હાટું.
ના ના, પાન ન ખવાય હો,
અરે અરે ઓલું ચોકલેટ વાળું હું ન ખવાય
ન ખવાય,
પાન તો હારું,
પાન ઈ સારું આવે. ચોકલેટ વાળું ખાધું કોઈ દી તમે?
ન ખવાય. ખાધું ઘણી વાર.
પાન હારું
આપો, અમે બે લઈ આવી, તમારે હાટું માવો લઈ આવશી.
કાંઈ નથી કરવું હો, આપણે હોઈ જાવ.
આ પૈસા ન દેવા હોય ને એટલે આવું કરે છે અમારા મામા આવા હે. ભાઈ રાજુ મામાએ પૈસા આપ્યા ને એ પાન ખાવાના આપ્યા હે, બરોબર? અને આને પતંગ લેવી છે એમ નહીં પોહાય, બરોબર? બરોબર ને મામા?
હા, જી કરવું હોય પાન ખાવ, પાન ખાઓ.
હા, જી કરવું, જી કરવું એમ નહીં, એને બધે પૈસાની પતંગો લેવી છે.
તો પતંગો લેવી, પતંગો લ્યો.
અને હું એમ કહું કે મારું એક ચોકલેટ પાન લઈ લઈએ.
તારે પાન લેવું પાન લઈ દે, ચોકલેટ લેવું ચોકલેટ લઈ દે, પતંગો લેવું પતંગો લઈ દે, જે લેવું હોય.
હા ભાઈ, ઈ પછી બધું એટલામાં ન થાય, એટલામાં થોડીક વસ્તુ જ આવે.
કા હા મારો.
એને પણ બધું લેવું છે, તમે કાં સમજતા નથી?
હા,
એને હોય 100 રૂપિયાની પતંગો લેવી છે,
કેટલા રૂપિયા લેવી છે?
હોય 100 રૂપિયાની, એમ થોડુંક હાલે.
બટા 50
પચાની? હા તો કાંઈ વાંધો નહીં, તો 50 હું તો પણ હું તને 60 દઉં છું.
50 તો અમે મારા જ છે. 60
હા 60 દઉં છું.
60.
મને ખાલી ઓલી પાન ખવડાવી દે એટલે હું તને પૈસા દઈ દઉં બધાય. મારે ખાલી પૈસા પાન
પાન ના
જો હવે હું દવાખાના પૈસા નહીં આપો હવે.
જોઈ જેટલા આવતું હોય એટલા મળે. હા હવે નો હાલે.
મને તો આપવા જ પડે, એ તો મારા ઘરમાં
બે પચાસ પચાસ દે ને. ભીખું કીધું એટલે દીધો.
50 50
ભાઈ. ભીખમાં મેં તો આને એકને કીધું, મને ક્યાં કીધું?
કોઈ દી ફોન કરવો
પૂછો લ્યો, આ કરો. મને બાકી જ છે, શીખણા હું થાવું,
એ બેન પચાસ પચાસ દીધો.
મારે બાકી છે જી. તમે ઓને મારી પાસે કે રૂપિયો
હા, પતંગ જો.
હું હું મારી પાસે તો હું તો તે મને દીધા હે તો મારા ક્યાં વાપરવા?
હાલજો લ્યો. રેખામાં જઈને ફોન કરું.
મામાએ મને પૈસા તો મારે ક્યાં વાપરવા?
પછી જઈ
તો ભાઈ અત્યારે આપણે જઈ રહ્યા છીએ સ્પેશિયલ પાન ખાવા. પાન ખાવા માટે નીકળી ગયા છીએ અમે.
ત્યાં ખાવું હોય કે લેવું હોય?
એટલે એક લેવાનું એટલે ખાતા જ જાય ને.
અત્યારે આ બરોબર.
તારે ક્યાં ખાવું હે?
હા, હવે ખાઈ લે, ખાઈ લો.
આ બાપરે બાપ. હે જો હવે કે ખાઈ લે. પેલા એને પતંગ લેવી હતી પણ હવે એને ખાવું.
ઓલો લઈ આવે તો હવે તો ઓલો ભૂલાઈ ગયું જેની 25 30 લઈ આવે તો ઘણી આપે.
કોણ લઈ આવે? છે અચ્છા હા જેની ચાલો હા તો રેડી. તો તું પાન ખાઈ લે, કામ કર તો તને પૈસા પૈસા નહીં મળે, બરોબર?
પૈસા પૈસા ખોટા. હા, દેવા તો તારે જ છે, તારા ક્યાં
હે હા એટલે એમ ભલે ને ઈ એમ પછી.
હા
તો ભાઈ અત્યારે એને આપણે દોસ્તાર આવે છે, મિત્ર, અને અત્યારે અમે બે જઈશી ભવનાથ. ઈ કે ભાઈ મારે હે ને જવું જ છે. વાહ, શું કહેવાય ઓલું એને મંદિર છે ને, હનુમાન મંદિર એમ કંઈક કરે છે, ત્યાં મારે જવું છે, જવું છે એમ કરે છે. એ કે તું આય ને આય. એટલે અત્યારે હું જાઉં છું અને ક્રિશની ગાડીમાં તો ભાઈ ચાર્જિંગ નથી, એટલે એ કંઈ આવતો નથી. અત્યારે આવતા હતા અમે તોય ડહકા લીધી હતી. મેં કીધું પૂછશે કે નહીં પૂગે એવું થતું હતું. એટલે આમ જો ક્રિશની હુડી બુડી ઠપકાર લીધી, કેમ કે આપણે કોટ તો લઈ આવ્યા નથી, બરોબર? એટલે હાલો અમને આવે ને એની રાહ જોઈ અને પછી આપણે નીકળીએ. અને મામા હોઈ ગયા હે, બરોબર?
શું હાલે છે બોલો?
કેટલા વાગ્યા આમ જો, અને આ હોઈ ગયા. જાવ ભવનાથ, બરોબર? હાલો.
હે વાત કહું, કી વડી જવું છે?
બોલો. હું કી વાડીએ?
વાડીએ જવું છે તારે?
વાડીએ વાડીએ થોડુંક જવાય.
કાશી હે એટલે
ન્યા વાડીએ ક્યાં જવાનું જ છે પણ મને શું ખબર?
સિંહ આવે નહીં.
અરે ચાદર ઓછી હોય તો.
હાલ હું ઓલાને ફોન કરી દઉં હવે. ઓ ભાઈ ફાઇનલી અમે નીકળી ગયા છીએ. હા, ઈ હું આમ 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 કરે. અત્યારે જો કે હાઈ ને બહુ દેખાય નહીં આપણે, અગર આઈ પણ નો રે ને ભાઈ, એટલે એને આજે દેખાય નહીં બહુ, બરોબર? તો તમારે રોડાવવું જોઈએ, કામ અકાળવું જોઈએ, બરોબર?
હા બરોબર.
હાલો હમણાં તમને ભોગીને મળીએ, અવાજ નહીં આવતો હોય. બા યાર ભાઈ, જુનાગઢમાં એને જોઈને એવી ટાઈટ નથી પડતી. ખોટું ક્યાં, અમારે વીરપુરમાં તો એટલે બહુ બહુ ટાઈટ પડે ને.
એલા ભાઈ, પણ બે દી થી આયા ટાઈટ, બે દી પેલા બહુ ટાઈટ પડતી હતી. આજ નથી, આજ નથી, આજ વહી ગઈ.
એવું હે, અહીંયા આજે હાવ ટાઈટ જ નથી આવું, ખબર નહીં યાર.
એ સારું હોય બાકી ભાવના
અને એ સારું હે, કેમ કે એટલે જ હું અત્યારે બહાર નીકળી શકું, બાકી હું નીકળું નહીં ભાઈ.
એને ના પડતી, ગાડી જ નથી કે કાંઈ એલા.
એ તો એની ગાડીમાં ચાર્જિંગ નહોતું, ગાડી નહોતી નહીં, ડહકા લેતી હતી હાવ. અને એને ઘરે જઈને ફટાફટ ચાર્જિંગમાં વહી ગઈ.
બરોબર.
હા 50. હા ભાઈ આવ્યા તો ખરા, પણ મંદિર બંધ છે, પણ કાંઈ વાંધો નહીં, મહાદેવ સુખી રાખે, બરોબર ને?
બરોબર.
મહાદેવ જ ને?
મહાદેવ મહાદેવ.
હા મહાદેવ કરી નાખો મહાદેવ. હાલો મેં એને બહારથી જરાક દર્શન કરી લઈ.
દર્શન એટલે ગાઈસ ને બધાને બતાવો પેલા.
હું બતાવું,
એ તો બધા જોયું જ હોય તોય.
એ બધાય જોયું જ હોય.
અમે અત્યારે કેટલા આવ્યા? રાતના કેટલા વાગ્યા છે?
10
10:13.
બહારથી ભાઈ અમે બે હે ને મહાદેવ હર કરી નાખ્યું. રેડી?
હો.
તમે અંદરથી કરી લ્યો, <clears throat> તમને અંદર પોકાડી દઉં. જો 6x zoom કરી પોકાડી દીધા, અંદર કરી લ્યો દર્શન. થઈ ગયા. હાલો અમારે થઈ ગયા. હાલો હવે નીકળી.
હાલો, હવે આપણે જાવું લંબે હનુમાન.
ઓકે, ક્યાં જવું? ઈ કી બાજુ આવ્યું?
એ હજી આમ આવ્યું થોડું.
આમ આમ.
ઇધર ઇધર ઇધર.
હાલો હાલો ભાઈ, લંબે હનુમાન છતાં બીજું શું હોય? આ હાલીને જવાનું ગાડીમાં, હાલીને જવાનું ગાડીમાં.
ગાડીમાં જો.
હાલો હાલો.
તું ત્યાંથી જો બંધ છે. ફોટો પાડવો હોય એકાદો.
એવું હોય ના માને તો તાર પાડો પાડ દો.
હા, તો
આવી ગયા ફાઇનલ ટી પોસ્ટે, પણ આ લંબે હનુમાન હનુમાન દાદા હુઈ ગયા હતા.
લંબ હનુમાન તો અત્યારે હનુમાન દાદા તો હોઈ ગયા બા.
તો હાલો તમે આગળ પ્રસ્થાન કરો એટલે અમે જાય.
હાલો હાલો.
હા, કોકને એમ લાગશે બહુ મોટા સેલિબ્રિટી બ્લોગર આવી ગયા લાગે. આઈલે રાખે.
અમે નાના સેલિબ્રિટી.
અમે નાના નાના આવડા આવડા સેલિબ્રિટી એમ આવડા આવડા. ક્યાં બેહવાનું ઉપર?
આપણે ઉપર જવાનું.
તો આપણે ઉપર જઈએ, કેમ કે આપણે એકચ્યુઅલીમાં હે ને.
પેલા આપણે હે ને હાથ હેન્ડ વોશ કરી લઈ. હવે ઇંગ્લિશમાં આવી ગયા ને આપણે.
હા ના, હવે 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 ઇંગ્લિશમાં કરવું જોઈશે, દેશી નહીં ચાલે, દેશી નહીં ચાલે.
ગુજરાતી ભેગું નથી થતું.
આમ જો અરે આને ભાઈ ખાલી અત્યારે આવા ખરા શિયાળામાં એને કોણ મગાવ્યું? પણ શિયાળો છે ને અને આપણે છે ઉધરસ થોડીક થોડીક, એટલે આપણે કઈ લેવું નથી. બાકી ફુગો મસ્ત ઉડે છે. દર્શભાઈ હે ને દેખાતું નથી, બાકી ટી પોસ્ટે ચા નો પીવડાવી એવું નતું.
આપણે કાવો લેવા જવાનું.
આપણે ટી પોસ્ટની ચા ભાવતી નથી, બરોબર ને?
હમ.
આખા જુનાગઢમાં ક્યાં આને ચા ન મળી એટલે ગાંઠિયા ખાવા આવી ગયા ભાઈ. ગાંઠિયા ખાઈ આમાં 100 ગ્રામ નહીં આવે, 100 ગ્રામ ગાંઠિયા ખાઈને હુઈ ગયા.
150.
150, આને 150 ખાય ભાઈ, બીજું શું હોય? એ લે કે મરચાં ખાય. વાહ ભાઈ વાહ. હાલો ભાઈ મસ્ત આવી ગઈ. આનું કામકાજ ફોટો પાડવાનું, મારું કામકાજ વિડીયો શૂટ કરવાનું. બેસ્ટ કોમ્બિનેશન છે. આ ચટણી અમારા જેવી જ લાગે, ખીચડી જેવી લાગે. બરોબર પડી ગઈ ને તારે કોફી. અમારા વિડીયો ઉતારવામાં વાર ન લાગે. અમારા વિડીયો ક્લિપ આવી જાય એટલે અમારે ખાવા માંડવાનું હોય. તમારામાં આવું નહીં હોય. હાલો ભાઈ, ઘરના આંગણે આવી ગયા છીએ અને હવે આને બાય બાય કરી દઈ અને કાલે હવે ઉત્તરાયણ, તો કાલે મળીએ ન મળીએ કઈ ખબર નહીં.
બાય બાય. કાલે
હે મળશે?
મળશું મળશું.
ક્યાં મળશે?
હા, મળશું.
કાંઈ વાંધો નહીં. હાલો ભલે, રામે રામ ડાયરામાં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી. હા, એ મારે ખખડાવો જો.